સુરતના ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે. ડાયમંડ એસોસિએશનના જગદીશ ખીંટનું નિવેદન સામે આવ્યું છે. ઉઠામણાની વાત જૂની છે અને 2021થી 24 સુધીમાં 24 ઉઠામણા સામાન્ય છે. વર્ષે એવરેજ 5થી 6 કિસ્સાઓ તેજીના સમયમાં પણ બનતા હોય છે. સુરતના ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો આવ્યો છે. ડાયમંડ એસોસિએશનના જગદીશ ખીંટનું નિવેદન સામે આવ્યું છે. ઉઠામણાની વાત જૂની છે. 2021થી 24 સુધીમાં 24 ઉઠામણા સામાન્ય છે. વર્ષે એવરેજ 5થી 6 કિસ્સાઓ તેજીના સમયમાં પણ બનતા હોય છે. ત્યારે તમામ યુનિટ ધમધમી રહ્યા છે. રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. સુરતમાં વધારે પતલી સાઇઝના ડાયમંડનું પ્રોડક્શન થાય છે. તેના પર G7ના દેશોએ પ્રતિબંધ મૂક્યો નથી. હાલ લેબગ્રોન ડાયમંડ અને આ ઉદ્યોગને ઓક્સિજન પૂરું પાડી રહ્યો છે. દિવાળી બાદ ડાયમંડ ઉદ્યોગની પરિસ્થિતિમાં સુધારો થયો છે.
હું જગદીશ ખૂંટ, પ્રમુખ, surat ડાયમંડ એસોસિએશન.
ખાસ કરીને ઉઠામણાની વાત ચાલી રહી છે, કેટલી ફરિયાદો આપ સુધી આવી છે અને કેટલા ઉઠામણા થયા છે?
ઉઠમણાની વાત છે તે બહુ જૂની વાત છે. 2021થી 2024 સુધીમાં જે ઉઠમણા થયા છે 24, એટલે બહુ મોટી વાત ન કહેવાય. તેજી પીરિયડમાં પણ એવા ઉઠમણા થતા જ હોય છે, કારણ કે વિશ્વાસથી ચાલતો આ બિઝનેસ છે. એટલે ક્યારેક લોકો વિશ્વાસઘાત કરીને આવી રીતે લોકોના નાણાં ફસાવતા હોય. પણ મને એવું લાગે છે કે દિવાળી બાદ એટલે 2025થી વરસ એક સ્ટેબલ રહેશે અને અત્યારે જે પોઝિશનને પરિસ્થિતિ છે તો હાલમાં સ્ટેબલ થઈ રહ્યું છે માર્કેટ અને લોકોને, રત્ન કલાકારોને રોજગારી મળી રહી છે. મેન્યુફેક્ચર યુનિટો પણ બધા ધમધમી રહ્યા છે. એટલે આગામી સમયમાં બહુ સારું એવું માર્કેટ આવશે, તેજી આવશે એવી અપેક્ષા રાખીએ.